વડોદરા નજીક સાકરદા ગામ અને મોક્ષી રોડ પર આજે સવારે પ્રસંગમાં જતા પરિવારજનોથી ભરેલી આઈસર ટ્રક અને સિમેન્ટ ભરેલા ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એકનું મોત નીપજ્યું, જ્યારે આઈસર ટ્રકમાં સવાર પચીસથી વધુ લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વડોદરા શહેરના સાકરદા ગામમાં આઈસર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાતા ઓગણત્રીસ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, ત્યારે એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. અડાસની નટવર ગામમાં પ્રસંગમાં જતા આઈસરનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. સાવલી તાલુકાના ભાદરવા સાંકળદા રોડ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ચાચડા ગામ પાસે બાવાની મળી આગળ ટ્રક અને આઈસર વચ્ચે અકસ્માત થતા આઈસરમાં બેઠેલા લોકો અડાસથી નટવર ગામ ખાતે સામાજિક પ્રસંગે જતા હતા.
સાકરદા ગામથી આગળ ભાદરણ રોડ ઉપર દસ વાગ્યાની આસપાસ અમને કોલ મળેલો હતો, જેમાં ટ્રક અને બસનું એક્સિડન્ટ જણાવેલું હતું, જેની અંદર પચીસથી ત્રીસ લોકો ઇન્જર્ડ એવો અમને ઇન્ફોર્મેશન મળેલી હતી. એટલે ફટાફટ જિલ્લા લેવલથી આણંદની બે એકસો આઠ એમ્બ્યુલન્સ તથા વડોદરાની નવ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ એવું કરીને અગિયાર એમ્બ્યુલન્સ ત્યાં એકસો આઠ આપણે મોકલેલી છે અને લગભગ લગભગ ત્રીસ જેટલા પેશન્ટને અત્યારે આપણે એસએસજી હોસ્પિટલમાં રિફર કરેલા છે અને એક ડ્રાઈવર ત્યાં ફસાયેલા છે, જેનું રેસ્ક્યુ ચાલુ છે અને એક મારી ગાડી ત્યાં સ્ટેન્ડ બાય છે. એટલે જ્યારથી જ્યારથી એ રેસ્ક્યુ પતી જશે એટલે એ એમ્બ્યુલન્સ એ પેશન્ટને લઈ અને અહીંયા હેન્ડઓવર કરી દેશે.
સાકરદાથી આઈસરના ટ્રક છે.
કેટલા શેની શેની વચ્ચે એક્સિડન્ટ થયો છે? કેટલા લોકોની ઈજાગ્રસ્ત થયા?
વીસ પચીસ જણ તો અંદાજિત છે.
હા, અને કોઈ કે- આ કેટલા વાગ્યાનો કોલ હતો આપણને?
હા, અમે કલાક, અડધો કલાક, પોણો કલાક પહેલાંનો છે.
મોટું ટેન્કર છે ને આઈસર,
હા, કેટલા જણ ઈજાગ્રસ્ત થયા છે?
ત્રીસથી પાંત્રીસ જણ.
ત્રીસથી પાંત્રીસ જણા.
હમ.
તમા તમે મુસાફરી કરતા હતા?
ના ના, મેં તો સાકરદા ગામનો છું.
હા.
એક્સિડન્ટ થયું, મતલબ કે અડાસથી આવેલા આ લોકો.